કોરોનાના નવા કેસને લઈ તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે. દેશના તમામ હોસ્પિટલને અલર્ટ રહેવા કેન્દ્રએ સૂચના આપી દીધી છે. તો અમ્યુકો સંચાલિત SVP પણ અત્યારે સજ્જ કરી દેવામાં આવી છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત SVP હોસ્પિટલ છે, જેને સજ્જ કરવામાં આવી છે. તો 80 બેડ સાથેનો ફ્લોર તૈયાર કરી દેવામાં આવ્યો છે. 20 ICU bed અને શંકાસ્પદ દર્દીઓ માટે બેડ તૈયાર કરાયા છે. ઓક્સિજન ટેન્ક અને દવાઓના સ્ટોક પણ કરી દેવામાં આવ્યા છે. તો મેડિકલ સ્ટાફને પણ અલર્ટ રહેવા તાકીદ કરાઈ છે. તો જેમ જેમ રાજ્યમાં કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે તેમ આરોગ્ય વિભાગ અલર્ટ થયું છે, સરકાર અલર્ટ છે. આ સાથે જ હોસ્પિટલમાં પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
નવા કોવિડ વેરિયન્ટને અન્વયે તેને અનુલક્ષીને કોવિડ SVP હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે 20,000 લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને 6 પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
કોરોના નવા વેરિયન્ટને લઈને આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ચૂક્યું છે અને સોલા સિવિલ હોય, અસારવા સિવિલ હોય કે પછી SVP હોસ્પિટલ હોય, તમામે તમામ જે હોસ્પિટલો છે સરકારી, ત્યાં વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો SVP હોસ્પિટલ, તો SVP હોસ્પિટલમાં પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં 20 જેટલા ICU bed જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. તમામ વેન્ટિલેટર સહિતની સુવિધાઓ જે છે તે અહીં મૂકવામાં આવી છે. એટલે વેન્ટિલેટરની કોઈને પણ જરૂરિયાત રહે, જેને સૌથી વધારે અસર કરે કોરોનાના કહી શકાય કે જે વેરિયન્ટ છે તેઓને માટે આ તૈયારીઓ કરવામાં આવી છે. ઉપરાંત 60 જેટલા જનરલ બેડ પણ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. એટલે જે રીતે કેસોમાં વધારો થઈ રહ્યો છે તેને લઈને તંત્ર જે છે તે હવે એક્શન મોડમાં જે છે તે આવી ચૂક્યું છે. ભલે કેસો ન આવે, પરંતુ સરકાર દ્વારા તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે આશુતોષ ઉપાધ્યાય, SandeshNews, Ahmedabad.